દર વર્ષે 13 ફેબ્રુઆરી આવે છે વિશ્વ રેડિયો દિવસ. પણ એક મિનિટ, આજના જમાનામાં જ્યાં સ્પોટિફાઈ અને યુટ્યુબનો દબદબો છે, ત્યાં રેડિયોની વાત કોણ કરે? શું ખરેખર આ માધ્યમ હજી પણ કામનું છે? ચાલો, આજે આ જ સવાલનો જવાબ શોધીએ અને રેડિયોની આ અનોખી દુનિયામાં એક ડૂબકી મારીએ.
અને સાચું કરું તો આ સવાલ બિલકુલ વાજબી છે. જરા વિચારો, જ્યારે આખી દુનિયાની મ્યુઝિક લાઇબ્રેરી અને મનોરંજન આપણી આંગળીના ટેરવે હોય, તો પછી આ જૂના પુરાણા રેડિયો બોક્સની શી જરૂર? પણ જવાબ તમને કદાચ થોડું આશ્ચર્ય પમાડશે, કારણ કે રેડિયોની અસલી તાકાત તો એની સાદગીમાં જ છુપાયેલી છે.
તો રેડિયો આજે પણ કેમ આટલો મહત્વનો છે એ સમજવા માટે ચાલો થોડું પાછળ જઈએ, એના મૂળમાં જઈએ. આ દિવસની ઉજવણી શરૂ જ કેમ થઈ, તેની પાછળનો આખો વિચાર શું હતો? ચાલો જોઈએ. તો આખી વાત શરૂ થાય છે 13 ફેબ્રુઆરી 1946થી. એ દિવસે યુનાઇટેડ નેશન્સ રેડિયોએ પહેલીવાર પોતાનો અવાજ દુનિયા સુધી પહોંચાડ્યો હતો. અને બસ આ જ ઐતિહાસિક દિવસને યાદગાર બનાવવા માટે વર્ષો પછી 2011માં યુનેસ્કોએ નક્કી કર્યું કે 13 ફેબ્રુઆરીને આપણે વિશ્વ રેડિયો દિવસ તરીકે ઉજવીશું અને 2012થી તો આ ઉજવણી દુનિયાભરમાં શરૂ પણ થઈ ગઈ.
એટલે સમજી લો, આ દિવસ ખાલી કેલેન્ડરમાં એક તારીખ નથી, ના, એની પાછળ એક બહુ મોટો હેતુ છે. લોકોને યાદ અપાવવાનો કે ભાઈ, રેડિયો માત્ર ગીતો વગાડતું મશીન નથી, પણ એ માહિતીનો એક પુલ છે, શિક્ષણનો દીવો છે અને સૌથી અગત્યનું, જ્યારે કુદરતી આફતો જેવી કટોકટી આવે ને, ત્યારે એ જ આપણો ભરોસાપાત્ર સાથી બને છે.
ઓકે, તો હવે વાત કરીએ રેડિયોની અસલી તાકાતની. એને કોઈ જૂની ટેકનોલોજી સમજવાની ભૂલ ન કરતા. આ તો એની સુપર પાવર્સ છે, જે આજે પણ મોટા મોટા ડિજિટલ પ્લેટફોર્મને જોરદાર ટક્કર આપે છે. બસ, એક પળ માટે વિચારો, કોઈ ભયંકર વાવાઝોડું આવ્યું છે, લાઇટો ગોલ, ઇન્ટરનેટ બંધ, મોબાઈલ ટાવર પણ ડાઉન. ત્યારે શું કામ લાગશે? ત્યારે ચારે બાજુની શાંતિ વચ્ચે સંભળાશે એક જ અવાજ, રેડિયોનો. કેમ? કારણ કે એને ચાલવા માટે ઇન્ટરનેટ નથી જોઈતું, ખાલી થોડા સેલ જોઈએ. એ દૂરના ગામડા સુધી પણ પહોંચી શકે છે, જ્યાં બીજું કંઈ ન પહોંચે. એટલે જ તો કહેવાય છે કે રેડિયો એ આફતમાં જીવનદોરી છે.
તો જોયું ને, ઇન્ટરનેટ વગર ચાલે, ખિસ્સાને પરવડે એવું, દરેક ગામડાનો સાથી અને સંકટ સમયની સાંકળ. બાળક હોય કે વડીલ, કોઈ પણ એનો ઉપયોગ આરામથી કરી શકે છે. સાચું કહું, આનાથી વધુ સુલભ અને લોકતાંત્રિક માધ્યમ બીજું કયું હોઈ શકે?
આ તો થઈ આખી દુનિયાની વાત, પણ ચાલો હવે આપણા દેશની વાત કરીએ. ભારતમાં રેડિયોનો શું પ્રભાવ રહ્યો છે? અહીં તો રેડિયો માત્ર એક માધ્યમ નથી, પણ કરોડો લોકોના દિલની ધડકન છે અને દાયકાઓથી આપણા દેશના વિકાસનો સાક્ષી રહ્યો છે.
ભારતમાં રેડિયોની આ સફર ઘણી જૂની અને સાચે જ ગૌરવશાળી છે. છેક 1936માં જ્યારે ઓલ ઇન્ડિયા રેડિયો એટલે કે આપણી પોતાની આકાશવાણી શરૂ થઈ, ત્યારથી માંડીને આજ સુધી એણે કરોડો ભારતીયોના જીવનમાં એક ખાસ જગ્યા બનાવી છે. દેશના ખૂણે ખૂણાને એક અવાજથી જોડ્યો છે. અને આકાશવાણીએ શું નથી કર્યું? ગામડાઓમાં ખેડૂતોને ખેતીની નવી નવી રીતો શીખવાડી, આરોગ્ય વિશે લોકોને જાગૃત કર્યા, બાળકોને ભણવામાં મદદ કરી. અને હા, મન કી બાત જેવા કાર્યક્રમો દ્વારા તો દેશનો અવાજ સીધો લોકોના ઘર સુધી પહોંચ્યો છે. આને કહેવાય જનજોડાણની અસલી તાકાત. અને હા, ખાસ કરીને વિદ્યાર્થીઓ માટે રેડિયો એક જબરજસ્ત ટૂલ છે. કઈ રીતે? જુઓ, જ્યારે કોઈ વાર્તા કે માહિતી આપણે ફક્ત સાંભળીએ છીએ, ત્યારે આપણું મગજ એના ચિત્રો જાતે બનાવે છે. આનાથી શું થાય? આપણી કલ્પનાશક્તિ ખીલે છે, ધ્યાન કેન્દ્રિત કરવાની શક્તિ વધે છે અને ભાષા પર પકડ પણ મજબૂત બને છે. એક રીતે કહીએ તો આ મગજની બેસ્ટ કસરત છે. તો આ બધી વાતો પરથી એક વાત તો સાવ સાફ છે. ટેકનોલોજી ભલે ગમે તેટલી આગળ વધી જાય, રેડિયોની જગ્યા કોઈ નહીં લઈ શકે. કેમ કે એ માત્ર તરંગો નથી મોકલતું, એ લાગણીઓ, વાર્તાઓ અને સૌથી ઉપર ભરોસો મોકલે છે. એ અવાજ દ્વારા સીધો દિલ સાથે સંવાદ કરે છે. અને અંતે આ એક સુંદર વિચાર સાથે આજના આ વિશ્લેષણને સમાપ્ત કરીએ. રેડિયો એ આંખો વગર દેખાડતું અને શબ્દો દ્વારા દુનિયા જોડતું માધ્યમ છે. એ આપણને કલ્પનાની પાંખો આપે છે અને અજાણ્યાઓને પણ પોતાના બનાવે છે. અને આ તો રેડિયોનો અસલી જાદુ છે, જે ક્યારે ક્યારેય જૂનો નહીં થાય. મૌન. આજે મેં બપોરના જમવામાં નવી વાનગી બનાવવાનો પ્રયત્ન કર્યો, પણ તે ધાર્યા કરતાં થોડો વધારે સમય લઈ ગઈ અને થોડી તીખી પણ બની ગઈ.